આજથી થોડા દિવસ પહેલા અમદાવાદમાં ભારે વરસાદ પડ્યો હતો, તેમજ અમદાવાદમાં ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો હતો. વરસાદ બંધ થયાના 7 દિવસ જેટલો સમય વીતી ચૂક્યો છે, છતાં હજી અમદાવાદના bavla વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા તેઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અનુમાન પ્રમાણે લાખો રૂપિયાનું નુકસાન આ વરસાદી પાણીના કારણે થયું છે. ત્યારે આપ પાર્ટી દ્વારા બાવળાના પીડિતોની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં આપના પ્રદેશ નેતા ડોક્ટર જ્વેલબેન વસરા ભાજપ અને કોંગ્રેસ બંને પર બરોબરના વરસ્યા હતા. ત્યારે તેમણે શું કહ્યું, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું મીરા જોશી, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર ahmedabad જિલ્લાના bavla તાલુકામાં ગત સપ્તાહ આવેલા વરસાદના પાણીનો નિકાલ હજી પણ થયો નથી. લોકોને પીવાનું પાણી નથી, વીજળી નથી, છતાં પ્રશાસન કંઈ કરતું નથી. આ મુદ્દે આમ આદમી પાર્ટીના નેતા ડોક્ટર જ્વેલબેન વસરાની આગેવાનીમાં આમ આદમી પાર્ટીના પદાધિકારીઓએ બાવળાના અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી. આ દરમિયાન આમ આદમી પાર્ટીના નેતા ડોક્ટર જ્વેલબેન વસરાએ સ્થાનિકોની સાથે પણ મુલાકાત કરી અને તેમની તકલીફો જોઈ. ત્યારબાદ ડોક્ટર જ્વેલબેન વસરાએ મીડિયા સમક્ષ જણાવ્યું કે આમ આદમી પાર્ટી દ્વારા રિયાલિટી ચેક કરતા જાણવા મળ્યું કે bavla Amit Shahના જ વિસ્તારમાં આવે છે. Amit Shahની લોકસભા વિસ્તારની આવી સમસ્યા છે તે જ ગંભીર એટલા માટે કહેવાય કે ભારતના ગૃહમંત્રી લોકસભામાં આવી હાલાકી પ્રજા ઉઠાવતી હોય તો પછી બીજા વિસ્તારનું શું હશે એ કલ્પના જ કરવી રહી. આ મામલે શું કહી રહ્યા છે આપ નેતા તે સાંભળી લ્યો.
રવિવાર વરસાદ પડ્યો અને 6 દિવસથી જે બાવળાની જે પરિસ્થિતિ છે અને જે સ્લમ વિસ્તારો છે, જે મધ્યમ વર્ગના જે વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પાણી આજ પણ એવું ને એવું છે. અને હું એમ કહું છું કે આ આપણા ભારતના ગૃહમંત્રી Amit Shahનો આ વિસ્તાર છે, લોકસભા છે. ત્યારે જો આજે Amit Shahના વિસ્તારની અંદર જો આ પરિસ્થિતિ હોય તો આજ ગુજરાતની પરિસ્થિતિ કેવી હોય? તો આજે જ્યારે અમારા bavla શહેરના પ્રમુખ છે જે સંદીપભાઈ રબારી છે, એને આ જે મુદ્દો છે એ ઉજાગર કર્યો હતો અને લોકોની પાસે ગયા હતા, લોકોની મદદ કરી હતી. અને એ જે ન્યૂઝમાં ત્યાં જ્યાં સુધી આ સંદીપભાઈ ન આવ્યા ન્યૂઝમાં ત્યાં સુધી કોઈને ખબર નહોતી કે બાવળાની પરિસ્થિતિ શું છે. આજે સંદીપભાઈએ જ્યારે બાવળાની પરિસ્થિતિને ઉજાગર કરી નેશનલ ન્યૂઝ સુધી પહોંચાડી છે, ત્યારે આ ભાજપના કહેવાતા લોકો અને કોંગ્રેસના કહેવાતા લોકો કે જેની આજે તમે જુઓ કે સરકાર કોની છે તો ભાજપની સરકાર છે, અત્યારે નગરપાલિકા છે એ ભાજપની છે, એમની સાથે વિપક્ષ બેઠો છે એ કોંગ્રેસ બેઠો છે, પણ એમના બેમાંથી કોઈના પેટમાં પાણી નથી હલતું કે આજે પરિસ્થિતિ, પ્રજાની પરિસ્થિતિ કેવી છે. ત્યારે સંદીપભાઈએ જ્યારે આ વસ્તુને ઉજાગર કરી, આ જે સમસ્યાને ઉજાગર કરી, ત્યારે ભાજપના કહેવાતા લોકો, એના કાર્યકર્તાઓએ અમારા સંદીપભાઈને ધમકી આપી છે કે તું આ બધું બંધ કરી દે. તો આજે એક સમાજની અંદર આવી પરિસ્થિતિઓ થતી હોય, જ્યારે મદદ કરવાની હોય અને આ મદદ કરતા હોય એને જો આવી રીતે દબાવવામાં આવતા હોય તો આવનાર સમય, આજે મારે બાવળાની પ્રજાને મારે કહેવું કે આવનાર સમયમાં તમારી શું પરિસ્થિતિ? આજે તમે જો, આજે આટલો બફારો છે અને બપોર પછી આટલો જ વરસાદ આવવાનો છે. જ્યારે વરસાદ આજે એ જે વરસાદના રવિવારના પાણી નથી ઓસર્યા ત્યાં તો ફરીથી વરસાદ આવશે ત્યારે પાછી પરિસ્થિતિ થશે. તો હજી સુધી ભાજપે કે કોંગ્રેસે આના શું પગલાં લીધા એ અમને જરા જણાવે, આમ આદમી પાર્ટીને જણાવે, કારણ કે આમ આદમી પાર્ટી લોકોની સમસ્યા અને લોકો સુધી પહોંચે છે એ એમને નથી ગમતું. કારણ કે એટલા માટે નથી ગમતું કારણ કે એમના જે ભ્રષ્ટાચારો છે, એના જે ખરાબ કામો છે. આજે 6 મહિના થઈ ગયા, ભાજપની બોડી બેસી ગઈ છે, તો 6 મહિના અંદર એને જ્યારે ચૂંટણી લડતા હતા ત્યારે એને મેનિફેસ્ટો તો બહાર પાડ્યો હતો ને કે ભાઈ અમે bavla માટે આવું આવું કામ કરીશું. તો આજે એને 6 મહિનામાં બાવળાને કામ શું કરી નાખ્યું છે? અમે જો તમે વરસાદનું, તમને ખબર જ હતી કે વરસાદ આવવાનો છે, તો વરસાદ આવે એ પહેલા એમનું કામ હોય છે કે વરસાદ આવે પાણીને કઈ બાજુ ડાયવર્ટ કરવું, રસ્તાઓને કેવી રીતે બનાવવા, આ બધું એ લોકોનું કામ હોય છે, પરંતુ એને કંઈ જ કામ નથી કર્યું. અને જ્યારે આ વસ્તુ થઈ ત્યારે ભૂપેન્દ્ર પટેલે અહીંના જે ચીફ ઓફિસર હતા એમને બોલાવી લીધા અને એને જો એ તમે સમજો કે એને જો એ સસ્પેન્ડ કરે તો પણ એનું નાક કપાય, એને અહીંથી બદલી કરે તો પણ ના કપાય, તો એના ઉપર એને બીજા બે ચીફ ઓફિસરો રાખીને અત્યારે આજે કામ કરાવે છે. છતાં પણ ગોકળ ગાયની જેમ અત્યારે આ બાવળાનું કામ ચાલી રહ્યું છે.
વરસાદ આવ્યાને 7 દિવસ થયા બાદ પણ આ વિસ્તારમાં કમરસમા પાણી છે. 7 દિવસનો સમય થઈ ગયો છે, છતાં કોઈ પણ પ્રકારની પાણી નિકાલની વ્યવસ્થા શાસક પક્ષ દ્વારા કરવામાં આવી નથી. તે ખૂબ જ દુઃખદ બાબત છે. બાવળાના નગરપાલિકામાં સત્તામાં ભાજપ છે અને વિપક્ષમાં કોંગ્રેસ, પરંતુ પાણી નિકાલની સમસ્યા મુદ્દે બેમાંથી કોઈ પણ પક્ષ કંઈ કામ કરવા માંગતું નથી. આના પરથી દેખાય છે કે તે લોકોને પ્રજાની કોઈ પણ પરવા નથી. લોકોને પડતી સમસ્યાના નિરાકરણ માટે આમ આદમી પાર્ટીના હોદ્દેદારોએ સ્થળની મુલાકાત કરી હતી. આવી ગંભીર પરિસ્થિતિમાં ફક્ત આમ આદમી પાર્ટી જ જનતાનો અવાજ ઉઠાવવા માટે આગળ આવે છે. હવે તે પણ ગુજરાતની જનતા સમજી ગઈ છે. આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં આવા તમામ મુદ્દાઓને મજબૂતીથી ઉઠાવવામાં આવશે. અમારી Navajivan News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.